ભાવનગર ખાણ ખનીજ વિભાગે ચાર ટન સાદી રેતી ભરેલા ટ્રેક્ટર સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. જો વિગતે વાત કરીએ તો ભાવનગર શહેરના બુધેલ ટોપ થ્રી રોડ પરથી રેતી ભરેલ ટ્રેક્ટર સાથે એક ઈસમ ઝડપાયો છે. ચાર ટન સાદી રેતી ભરેલા ચાર લાખના મુદ્દામાલ સાથે જેલમભાઈ પરમારને ગેરકાયદેસર રેતીની હેરાફેરી કરતા ઝડપી પાડ્યા છે. ત્યારબાદ ડ્રાઈવર અને મુદ્દામાલને ભરતનગર પોલીસ સ્ટેશને લઈ જવાઈ અને ડ્રાઈવર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવી હતી.